નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના પેટ અ, નેતા અને અ, રાજકોટના લોકસભાના ઉમેદવાર એવા પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યું છે, જે રાજા રજવાડા વિરોધમાં, જેને લઈને સમગ્ર રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જ્યારે આજે વિજાપુરમાં પણ જે સ્થાનિક જે ક્ષત્રિય યુવાનો છે, જે કરણી સેનાના આગેવાનો છે, તેમને લઈને આજે વિજાપુર તાલુકા મામલતદાર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં આજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ બાબતે જે રદ કરવામાં આવે તેની માંગણી કરવામાં આવી.
સાહેબ, આ આવેદનપત્ર અમે આજે શા માટે અપાય આપને જાણતો હશે. પુરુષોત્તમ રૂપાલા રૂપાલા સાહેબે એક સભામાં એમને વાણી વિલાસ કર્યો હતો અમારા રાજપૂત સમાજના રાજા રજવાડાઓ વિશે. તો સાહેબ, આપને એટલી વિનંતી છે કે ત્યાં સુધી મેસેજ પહોંચાડજો કે અમારા સમગ્ર ક્ષત્રિય સમાજની માતાઓ બહેનોની લાગણી દુભાણી છે, તો રાજ પાટીલ સાહેબને સુધી મેસેજ એટલો પહોંચાડજો કે એમની ટિકિટ રદ કરી અને આગળ કાર્યવાહી કરે એ સર્વ રાજપૂત સમાજની માંગ છે.
બિલકુલ.
જય હિન્દ, જય ભારત, જય મા.
બાપુ.
મારું નામ રાજભા ચાવડા, મિશન નવ ભારત ગુજરાત મહેસાણા જિલ્લા અધ્યક્ષ. બરાબર. હું આજે જે રૂપાલા સાહેબે જે સભામાં જે ક્ષત્રિય સમાજની બહેન બેટીઓ પર વાણી વિલાસ કર્યો હતો, એના અનુસંધાને અમે સમગ્ર રાજપૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કેટલી સંખ્યામાં છે, સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ વિજાપુર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી એક નમ્ર અરજ કરવા આવ્યા છીએ કે અમારો મેસેજ પાટીલ સાહેબ સુધી પહોંચાડો કે જે અમારા ક્ષત્રિય સમાજની વાણી વિલાસમાં જે જે લાગણી દુભાણી છે, એ લાગણીના દુભાણી છે એના કારણે અમારા ક્ષત્રિય સમાજને ઘણું દુઃખ થયું છે. તો આપ શ્રી પાટીલ સાહેબને નમ્ર વિનંતી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી આગળની કાર્યવાહી એમના ઉપર કરવામાં આવે, પાંચ વર્ષ સુધી એમને કોઈ ચૂંટણી લડવામાં ના આવે એવી અમારી સમગ્ર ક્ષત્રિય સમાજની માંગ છે. અને અને અમારે કોઈ પક્ષ સાથે કંઈ લેવા દેવા નથી, નથી અમે બીજેપીના વિરોધી, નથી અમે કોંગ્રેસના કે નથી અમે કોઈ નેતાના, અમે નરેન્દ્ર મોદીના ચાહક છીએ. બરાબર છે. અમારે સ્વમાન અને સ્વાભિમાનની લડાઈ છે. અને આજે તમે આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, હું આ સંદેશ પાટીલ સાહેબને પહોંચાડું, આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે અમારા છ થી સાત બહેનો આજે જોહર કરવા પર મજબૂર થઈ ગયા છે. જો પાટીલ સાહેબ આ જોહર થયું તો આનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો કે પછી યુદ્ધ એ જ કલ્યાણ છે અમારા માટે. જય હિન્દ, જય મહારાજ, જય મા કરણી.
આજ રોજ મામલતદાર કચેરી ખાતે અગાઉ જે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દ્વારા જે રાજપૂત રાજપૂત સમાજ વિશે જે ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી, જે વાણી વિલાસ કરવામાં આવી હતી, એ વાણી વાણી વિલાસના કારણે ગુજરાત રાજ્ય તેમજ ભારત દેશના તમામ રાજપૂત સમાજના જે ક્ષત્રિયો છે એમની બેન દીકરીઓ પર જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, તેના કારણે ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે એ બાબતે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પાટીલ સાહેબને વિનંતી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલન થશે. અને અમે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં નથી, પરંતુ સમાજ સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે એનાથી તમામ ક્ષત્રિય રાજપૂત સમાજને બેન દીકરીઓ પર જે ટિપ્પણી કરવામાં આવી છે તેનાથી તમામ રાજપૂત સમાજના ક્ષત્રિયોની લાગણી દુભાઈ છે.
લાગણી
અત્યારે તો અમે સમાજ વતી આ રીતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, પરંતુ જરૂર પડે ભાજપના જેટલા પણ અમારા આગેવાનો હશે તે પણ રાજીનામું આપશે અને નહીં આપે તો અમે અપાવરાવીશું. અને ગુજરાત રાજ્યના પાટીલ સાહેબને વિનંતી છે, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબને વિનંતી છે કે જે ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાવવા માટે જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે તો એ બાબતે જે માફી દર વખતે વાણી વિલાસ કર્યા પછી માફી માગવું એનો કોઈ સમસ્યાનું સમાધાન નથી. અત્યાર પૂરતી અમે કોંગ્રેસ ભાજપ પ્રત્યે નથી, પરંતુ જે નેતા દ્વારા જે વાણી વિલાસ કર્યો છે એની ટિકિટ રદ થાય એ હેતુથી અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. આ અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો.
પછી.